ફ્રેન્ડ્સ, હવે ગુડ મોર્નિંગ બધાને. જય વેદમાં જય સપનામાં. કેમ છો બધા? અને જય માતાજી. અત્યારે હું વોશિંગ મશીનને બંધ કરું છું. વોશિંગ મશીનમાં કપડાં ધોઈ ગયા છે. ચલો, અમે જઈએ છીએ ધાબા પર સુકવવા કપડાં, કારણ કે આગળ સુકાતા નથી એના માટે. અત્યારે આપણે સાક્ષી જોઈએ. સાક્ષી, સાક્ષી અત્યારે ક્લેના ગણપતિ બાપ્પા બનાવ્યા હતા. ગણપતિ બાપ્પા
ગણપતિ બાપા તો મૂકી ગયા.
તમના
આ પડી ગયા.
તે હાચું હાચું પડી છે સાક્ષી?
હવે તો હું સાપુ બોલાવું છું. બીજું પાડી દીધું.
ઓ, બીજું પાડી. તો ફ્રેન્ડ્સ, આજે અમે અમારા મામાના ઘરે પાછા જવાના છે. હમણાં જશું. આજે સાંજે નહીં જઈએ, હમણાં જશું અમે. કેમ કહું? કારણ કે આજે અમારા મામાના ઘરે, જેમ કે તમે તમે પણ ક્યાંય ખાવા જતા હશો બળિયા બાપે ટાટું, એમ અમે શક્તિમાએ જઈએ છીએ ખાવા, કારણ કે અમે બળિયા બાપે જઈને આવ્યા એટલે અમે શક્તિમાએ ખાવા જઈએ છીએ આજે પાછા મામાના ઘરે. મારા મામાના ઘર નજીક છે એટલે કાંઈ ચિંતા નથી. અત્યારે આપણે કૃતિક્ષા વોશિંગ મશીનમાંથી કપડાં કાઢી રહી છે. હું જાઉં છું વાસણ ઘસવા. વાસણ પણ ઘસી લીધા છે અને હવે અમે જઈશું મારા મામાના ઘરે. ચલો તો હવે, અને આ બે રમી રહ્યા છે. ગુડ મોર્નિંગ તો ગુડ મોર્નિંગ નહીં કહેવું એને. અને ચલો હવે અમે જઈએ છીએ મારા મામાના ઘરે. તો ફરીથી એકવાર મામાના ઘરે. અને અહીંયા કૃતિક્ષા જવો. હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે અમારા મામાના ઘરે અને હું બેસી ગઈ છું ગાડીમાં અને બધે બહાર મસ્તી કરી રહ્યા છે અને હું એકલી અહીંયા બેઠી છું ગાડીમાં. તો ચલો આપણે એકલા શું કરીએ? તો ચલો આપણે બહાર નીકળી જઈએ અને આપણે બહાર નીકળશું તો આપણે બહાર નીકળશું તો આપણી જગ્યાએ કોક બેસી જશે.
તો તો ચલો, બધે પેડ છે. હું એકલી જ ગાડીમાં છું. પાછળ બધાનો બધો સામાન પડ્યો છે. અહીંયા બધા બેસશે અને હું એકલી આગળ બેસું છું. આ છે રાજવીર. રાજવીર ચડે છે અત્યારે. હમ એ ચડી ગયો. ફ્રેન્ડ્સ, હવે અમે શક્તિમાના મંદિર આવી ગયા છે, જો કે શક્તિમાનું મંદિર બહુ જ મોટું છે, એ પણ ઉપર છે. જોઈ શકો છો તમે. હું તમને એક વસ્તુ તો બતાવવાના ભૂલી જ ગઈ, જો કે શક્તિમાં શક્તિમાં બતાવી દો. આ છે આપણા શક્તિમાનું મંદિર. શક્તિમાના મંદિરે આવી ગયા છે ને આ શક્તિમાનું ઘર જેવું નથી. ત્યાં આગળ કંઈક છે, ઓલી બારે પણ છે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ પણ આવું જ છે. બંને એક જ છે. હા, અહીંયા આગળ ચૂપ, અહીંયા આગળ કોઈ છે નહીં. મને તો ડર લાગે છે. આ છે શક્તિમાનું મસ્ત લાલ કલરના પથરાવાળું મસ્ત મંદિર. ફ્રેન્ડ્સ, મેં તમને બતાવી દીધું છે, અમે ખાઈ પણ લીધું છે. તો હવે અમે જશું પાછા ઘરે. અહીંયા આગળ અહીંયા આગળ છે માતાજી, પછી અહીંયા આગળ પણ છે, પછી અહીંયા આગળ પણ છે ને પછી અહીંયા આગળ. તો ફ્રેન્ડ્સ, આ છે મારા માતાજી. માતાજી છે શક્તિમાં પણ છે. સૈનિકો રખવાડી કરે છે. અહીંયા આગળ સામે ટાંકો પણ છે. હવે અમે મામાના ઘરેથી ઘરે આવી ગયા છે ને કૃતિક સર
તમે આપો છો ને
દીદીને આપવું પડે.
હાલે
આપણે ચાલો જઈએ. વીરરાજ સુઈ ગયા છે. વિરાજ સામે સૂતો છે. ફ્રેન્ડ્સ, વિરાજ તો સૂતો છે. ચલો આપણે જઈએ.
તને ચોકલેટ આપું.
અત્યારે આપણે શું બનાવી રહ્યા છે?
ચોકલેટ કાજુ બદામ.
કાજુ બદામવાળી ચોકલેટ. હવે આને મિક્સ કરી લીધી છે.
અવાજ ના કરનો.
ચૂપ થઈ જા સાક્ષી, અવાજ ના કરીશ. બરાબર, આપણે ફરીથી આવું કરીએ. અમે બનાવવાના છે એ આમાં અમે લાવ્યા હતા ડીમાર્ટમાંથી.
નહીં સક્રિય.
તો સાક્ષી કૂદી અહીંયા બેસી. તો ચલો, થઈ ગયું છે આપણું રેડી. ગરમ ગરમ. અહીંયા આગળ આપણે ડેરી મિલ્ક પણ પોચી પોચી કરી દીધી છે, પાણી જેવી પાણી જેવી કરી દીધી છે. અને આમાં અમે નાખશું એક બોલમાં, એક ગુલાબમાં ને એક ફૂલમાં. બોલ, ગુલાબ ફૂલ. ચલો, હવે આમાં અમે ડેરી મિલ્ક નાખશું. મસ્ત આમાં કાજુ બદામનો ભૂક્કો નાખી દીધો છે. કે આમાં આપણે ગુલાબમાં ડેરી મિલ્ક નાખી પડી.
ડેરી મિલ્ક આપીને નાખી પડી છે.
હવે આપણે ચોકલેટ નાખીશું.
મસ્ત છે,
હા, મસ્ત
મસ્ત છે.
બોલમાં આ
ફરીથી ઉપર ડેરી મિલ્ક નાખશું.
ચૂપ. ડેરી મિલ્ક મારા પગ ઉપર પડી. બોલમાં પણ નાખી દઈએ. ફ્રેન્ડ્સ, મેં બોલમાં પણ નાખી દીધી છે. હવે આમાં પણ નાખી દીધી. ચોકલેટ મસ્ત છે કે નહીં? હવે આમાં ગીઝરમાં ઠંડી કરીશું, પછી ખબર પડશે. એક પેકેટ પૂરું.
ગુલાબ વાળું છે, બોલ ફૂલ. એક, બે, ત્રણ વધ્યા છે, બીજા બે થઈ ગયા છે.
ખોલીને ચાટી જાય.
શું?
આપણે આપણે ચોકલેટ ચોકલેટ ભરી દીધી.
બધા ત્રણેયને એક એક મળશે હો. હવે થઈ જાય પછી બતાવવાનું.
ફ્રેન્ડ્સ, તમને મારા કાલનો વીડિયો કેવો લાગ્યો? કોઈ કોમેન્ટ તો કરતા નથી, સબસ્ક્રાઈબ પણ નથી કરતા. કોઈ સબસ્ક્રાઈબ કરતા નથી, વધતા નથી, વધવાના બદલે ઘટે છે સબસ્ક્રાઈબર. તો તમે સબસ્ક્રાઈબ કરો. અત્યારે હું લેસન કરતી હતી, કરતી હતી લેસન. અત્યારે લેસન કરું છું અને હું તમને મારા અક્ષર બતાવીશ કે કેવા છે. કયું પત્તું આવી હતી હું તમને બતાવું. મારા અક્ષર મસ્તન છે, મોટા પણ છે. આ પણ અક્ષર મોટા છે, આ પણ,
તો લ લ
આમાં પણ, આ પણ. પછી કંઈ નથી પૂરું. ફ્રેન્ડ્સ, મારા અક્ષર તો તમને ગમે.
લ
મારા અક્ષર બહુ જ મસ્ત છે.
આ એક.
ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય માતાજી. આજે મારે લેસન બહુ હતું એટલે હું કારણ આજે મેં સ્કૂલમાં રજા રાખી હતી, કારણ કે હું ગઈ હતી મારા મમ્મીના ઘરે શક્તિમાએ ખાવા. અને અત્યારે બધાને ગુડ નાઇટ. અત્યારે સાડા દસ થઈ ગયા, પણ હજુ લેસન જ કરું છું, કારણ કે આજનું પણ લેસન કરવાનું છે મારે. અહીંયા કૃતિક્ષા આપણી સૂઈ ગઈ છે.
બધાને ગુડ નાઇટ, જય માતાજી. કેમ છો? તો મજામાં? તો ચલો, હવે સુવાની તૈયારી કરીએ.
આપણી કૃતિક્ષા, આપણી સાક્ષી પણ સામે સામે બેઠી છે અને સાક્ષીની બાજુ વીરરાજ સૂતો છે.
સુવાની તૈયારી કરીએ છે.